સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને માંડવીના પ્રાંત કચેરી ખાતે પહોંચી ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ વિધેયક બિલ બે હજાર વીસ જે પાસ કરવામાં આવ્યું છે, જેના વિરોધમાં ખેડૂતો દ્વારા દિલ્હી અને હરિયાણા બોર્ડર પર આંદોલન ચાલી રહ્યો છે, જેના સમર્થનમાં આજ રોજ ગુજરાત કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિએ માંડવીમાં મોટી સંખ્યામાં કાર્યકરો સાથે રેલી કાઢી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી હાલ તેમને વિરોધ નોંધાવ્યો હતો.
કેન્દ્રની ભાજપની સરકાર જ્યારથી આવી છે ત્યારથી હંમેશા ખેડૂતોના વિરોધમાં કાયદાઓ પસાર કરીને કેવી રીતે જમીન હડપ કરવી, નાના ખેડૂતોનો જે ખેત ઉત્પાદન વસ્તુઓ છે એને કેવી રીતે ઓછા ભાવથી લઈને ઉદ્યોગપતિઓને મોટા કરવા અને જની જમીન હડપ કરવા માટેના જે ત્રણેય કાયદાઓ થયા છે એનો સખત વિરોધ કરીએ છીએ. ખાસ કરીને પંજાબ જે સિંધુ બોર્ડર પર જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે એના પણ સમર્થન કરીએ છીએ. અને સરકાર ગુજરાતમાં જ્યારથી આ આવી છે ત્યારે આઠ કિલોમીટરનો કાયદો હોય, બુલેટ ટ્રેનનો કાયદો હોય કે નાના સીમાંત ખેડૂતોને જમીન હડપ કરવા માટેના જે જે કાયદાઓ થયા છે એને પણ વિરોધ કરીએ છીએ. એટલે સરકાર હંમેશા કોંગ્રેસ કહેતી રહે છે કે ઉદ્યોગપતિઓની સરકાર છે ને એ સાબિત થઈ રહ્યું છે. ખાસ વાત આ કાયદામાં કે એપીએમસી જે છે અત્યાર સુધી ખેડૂતોને પોષણક્ષમ ભાવો એમએસપી જે મળતી હતી એ માર્કેટને લીધે મળતી હતી, પણ આ સરકાર માર્કેટ ખતમ કરવા માંગે છે એટલે સીધા ઉદ્યોગપતિઓ ખેડૂતમાંથી વસ્તુઓ ખરીદશે, માલ ખરીદશે અને એ પોતાના ભાવથી ખરીદશે. ખેડૂતો પાસે કોલ્ડ સ્ટોરેજ નથી કે એ વસ્તુ રાખી મૂકીને બીજા દિવસે ભાવ આવે તો એને વધારે મૂલ્ય મેળવે, પરંતુ ઉદ્યોગપતિઓ કોલ્ડ સ્ટોરેજમાં રાખીને એના બેથી ત્રણ ગણા ભાવ કમાશે અને જે ખેડૂત છે એ પણ મરશે અને જે ગ્રાહક છે એ પણ મરશે, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ કમાશે એવી આમાં સ્પષ્ટ જોગવાઈ છે. અને ભાજપની સરકાર હતી, શાંતાકુમાર કમિટીનો જે અહેવાલ હતો એ કૃષિ અને બજાર એ રાજ્ય કક્ષાના હાથમાં છે, પરંતુ એના પણ ઉપરવટ જઈને સરકારે આ કાયદાઓ કર્યા છે એના પણ વિરોધ કરીએ છીએ. અને શાંતાકુમાર કમિટીને આધારે એક લાખ કરોડ રૂપિયા બચત થશે એવી માહિતી હતી, એટલે સરકારને એમ છે કે આ બધા કાયદાઓથી એક એક લાખ કરોડ બચશે અને પૈસાની લાઈમાં આ ખેડૂતોને મારવા નીકળી છે, એના વિરોધમાં આ કાયદા જે કર્યા છે એટલે એના સખત શબ્દોમાં વખોડ્યો છે. અને આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રદેશના આદેશ અનુસાર આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
આવનારા દિવસોમાં જો આ કાયદો નહીં ખેંચાશે તો કયા પ્રકારનું આંદોલન રહેશે?
જે રીતે પંજાબમાં આંદોલનો ચાલે છે એમ અહીંના ખેડૂતો, ગુજરાતના ખેડૂતો પણ પર રસ્તા પર ઉપડશે, ઉતરશે અને સરકારે જે કરવું હોય તે, લાઠી આપવી હોય કે ગોળી મારવી હોય એ ખેડૂતો તૈયાર છે.
પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવતા અને સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે જો સરકાર આવનારા દિવસોમાં આ કાયદો પાછો નહીં ખેંચે તો કોંગ્રેસ રોડ ઉપર આવશે અને આંદોલન પણ કરશે તેવું તેમણે જણાવ્યું હતું. G twenty news channel માટે યાસીન કાગજી, બારડોલી.